નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. ચોમાસું આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલથી ગુજરાતની અંદર ભૂકા કાઢે તેવો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છૂટાછવાયા ભાગોમાં તો હવે સાર્વત્રિક વરસાદ ચાલુ થશે. આજથી કયા વિસ્તારમાં વરસાદ પડશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, મહારાષ્ટ્ર આજુબાજુ અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની છે, આ જે સિસ્ટમ છે તેની આખી અસર ગુજરાત ઉપર થઈ રહી છે અને ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના આજથી રહેલી છે. તો જોઈએ આજની અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે સવારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, ગાંધીધામ છે અને મુન્દ્રા આજુબાજુ સામાન્ય હળવા ઝાપટા પડશે. તેમજ સૌરાષ્ટ્રમાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી અને મોરબી, વાંકાનેર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડ તેમજ આજુબાજુના શાપર વેરાવળ છે, જસદણ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો છે, તેમજ જુનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, ધારી, તુલસીશ્યામ, સાવરકુંડલા અને રાજુલા, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, કોડીનાર હોય, વેરાવળ હોય, ઉના હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ અત્યારે રહેલી છે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર આજુબાજુ ધાનેરા, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ આજુબાજુ પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વેરાવળ, ઉના અને ગીર સોમનાથના જે કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુરથી લઈ અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સાંજના સમયની વાત કરીએ તો ખાસ કરીને ભાણવડ, રાજકોટ, ગોંડલ, જસદણ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને સૌથી વધારે કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવાથી આગળ જતા એટલે કે વિસાવદર, બગસરા, ધારી અને સાવરકુંડલા, અમરેલી પંથકમાં સૌથી વધારે આજે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવી છે ત્યારે હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર સુધીના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા આજુબાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા આજે રહેલી છે. તો આજે રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના સમયે એટલે કે સાંજના દસ વાગ્યાના સમયગાળાથી લઈ અને રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા સુધીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ અને જસદણમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે વેરાવળ, ઉના અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. તેમજ ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, આણંદ, ખેડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુ વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને રાત્રે એક બે વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ત્યારે જે વરસાદની સંભાવના છે તે ભાવનગર જિલ્લાની અંદર ઘોઘા, સિહોર, ભાવનગર, તળાજા, પાલીતાણા, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ સુધી તેમજ ભરૂચ અને સુરત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારેથી લઈ નવ દસ વાગ્યાના સમયગાળા સુધીની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાસ કરીને પોરબંદર પંથક, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ એટલે કે તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, સાવરકુંડલા, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ અને ગોંડલના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, મહેસાણા, ધોળકા, નડિયાદ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત અને તાપીમાં આવતીકાલે સવારે પણ વરસાદની શક્યતા છે. તો સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ છે તે હવે આખા ગુજરાતની અંદર જોવા મળશે. હવે વાત કરીએ આવતીકાલે બપોરની અપડેટ, જેમાં ખાસ કરીને ભાણવડ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, ગોંડલ, અમરેલી પંથક, ભાવનગર, બોટાદ, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાજપીપળા, ભરૂચ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સાંજના સમયે એટલે કે સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, બોટાદ, ગોંડલ, રાજકોટ, જામનગર, સલાયા તેમજ પોરબંદર, જૂનાગઢ, અમરેલી પંથક, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, જેસર, બગદાણા પંથક, મધ્ય ગુજરાતમાં સુરેન્દ્રનગરથી લઈ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં સારા એવા વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો અને કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ, જેમાં સવારના સમયે પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો છે જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, ઉના, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ બધા વિસ્તારો તેમજ મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છના વિસ્તારોમાં ખાવડા, રાપર, ગાંધીધામ અને ભુજ તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર આજુબાજુ તમામ વિસ્તારો, થરાદ, ધાનેરા, પાલનપુર, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર તેમજ ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના પૂરેપૂરી ગણી શકાય. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ આજુબાજુ વરસાદ જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ હવે ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ લાવશે, જે આગામી ત્રીસ તારીખ સુધીમાં મોટાભાગના વિસ્તારો કવર થશે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખમાં પણ સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ અને ત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. પહેલી અને બીજી ત્રીજી તારીખ સુધીની અપડેટ જોઈએ, જેમાં ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આ રીતે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. adra nakshatra માં ભરપૂર વરસાદની શક્યતાઓ છે. આખું નક્ષત્ર વરસી શકે છે, કારણ કે અરબી સમુદ્રમાં અત્યારે જે સિસ્ટમ બની રહી છે, જે મહારાષ્ટ્ર નજીકથી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે, તો ચોમાસું ગુજરાતમાં થોડા દિવસની અંદર આખા ગુજરાતને આવરી લેશે. હવે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. આજની વાત કરીએ તો આજે કચ્છની અંદર ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે, બાકીના વિસ્તારોમાં નોર્મલ છે. આવતીકાલે કચ્છમાં બેતાલીસ અને સૌરાષ્ટ્રમાં પચીસ છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાક. છવ્વીસ તારીખમાં પણ કચ્છની અંદર ચાલીસથી પિસ્તાલીસ. સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીની અપડેટ જોઈએ તેમાં પણ કચ્છની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે, જ્યારે ઓગણત્રીસ તારીખમાં કચ્છમાં બેતાલીસ, ઉત્તર ગુજરાત સાડત્રીસ, દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસ અને સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રીસ તારીખે પવનની ઝડપ કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં બાવન, ઉત્તર ગુજરાતમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. પહેલી તારીખમાં પવનની ઝડપ ખૂબ જ જોવા મળશે. કચ્છમાં ત્રેસઠથી પાસઠ, ઉત્તર ગુજરાતમાં સાસઠ, સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવન અને દક્ષિણ ગુજરાતમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક. બીજી તારીખે વાવાઝોડા જેવી સ્થિતિનો પવન ફૂંકાઈ શકે. કચ્છમાં પાસઠથી સિત્તેર, સૌરાષ્ટ્રમાં પાસઠ, દક્ષિણ ગુજરાતમાં ઓગણસાઠ, મધ્ય ઉત્તર ગુજરાત અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. ત્રણ તારીખમાં કચ્છની અંદર એકસઠ, સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવન અને દક્ષિણ ગુજરાતમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે, પરંતુ તે પહેલાં સમગ્ર ગુજરાતને ચોમાસું આવરી લેશે, ત્યાર પછી ફરી વખત ભારે પવન ફૂંકાશે. હવે જોઈએ આગલા દસ દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે. તો જોઈએ આગામી દસ દિવસની અંદર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ સુરત છ ઇંચ, વલસાડ આઠ ઇંચ, ડાંગમાં પાંચ ઇંચ, તાપીમાં છ ઇંચ, વડોદરા સાડા ત્રણ, ભરૂચમાં ચાર ઇંચ, ભાવનગરમાં અઢી ઇંચ, મહુવામાં ચાર ઇંચ, ઉના પાંચ, જુનાગઢ ત્રણ. આ રીતે વરસાદ આગામી દસ દિવસમાં પડવાનો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, જેમાં વરસાદ ઓછો જોવા મળશે. સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ વધારે પડશે, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારોમાં. તો આ રીતે આગામી સમયની અંદર સિસ્ટમ આગળ વધશે. મુંબઈ આજુબાજુ બાર ઇંચ સુધીનો વરસાદ બતાવે છે, એટલે કે સિસ્ટમ અહીં બનેલી છે તે ગુજરાતને અસર કરશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.